હેલો મિત્રો,
પડી ગઈ છે સવારને અમે હનુમાન દાદાને લઈને નીકળી ગયા છે બહાર.
હા ભાઈ, હા, શું વાતું કરે છે કઈ ખબર જ નથી પડતી. જો તો ખરા કયા રોડે લઈ ગયા છે કઈ ખબર નથી પડતી ભાઈ મારો.
આજે આપણે સાંજે જવાનું છે હોટલમાં જમવા, એટલે બપોરે મારે નથી જમવાનું,
જમવાનું જોઈને પૂરા તું તો હોટલમાં ભૂકા કાઢી નાખી.
એટલે જ નથી જમવાનું બપોરે મારે.
એવું છે. ફાઇનલી પાછા આપણે ગયા આપણું હેલિકોપ્ટર લઈને આપણે રોડ ઉપર.
હા, આપણે જવાનું છે આજ ટાટાના શોરૂમમાં,
હું લેવા ગાડી લેવા જવાની છે?
જોવા જવાની છે.
ગાડી જોવા જવાની છે આપણે?
હા, મને મને છે ને ટાટાની કર્વ આવી ને નવી, એ બહુ ગમે છે.
વાહ ભાઈ વાહ, કઈ ગાડી જોવાની છે આપણે? એવું છે, હમણાં પૂગી દે.
હા
જો આવી ગયો ટાટાનો શોરૂમ. ભાઈ ભાઈ
હા, હમણાં જો તમને બે ત્રણ કલર બતાવું ગાડીમાં.
આમ જો, આમ જો આ ભાઈ જો તમે આમ જો, આમ વાળ બાળ બધા હરખું કરીને જાય કે વિડીયો હારો આવું કે નહીં વિડીયોમાં હોય કે.
એટલે નકર તો કોક બોલાવે, નકર આપણને કોણ બોલાવે?
એ ભાઈ ત્યાં નથી જવાનું, બાજુમાં બેંકે જવાનું છે આપણે.
લ્યો, તો તો ખોટો મારે ધક્કો થયો તારી યારે આવ્યો એમાં.
આમાં અહીંયા આપણે પૈસા ઉપાડવાના છે બે પાંચ કરોડ રૂપિયા.
બે પાંચ કરોડ રૂપિયા તો મને કીધું હોત તો હું કંઈક કોથળો લેતો આવત.
હા હા, ના ના, તું કોથળો નહીં, તું ખાવામાં ધ્યાન આપ. તારે ખાવા સિવાય બીજું કઈ કરવાનું જ નથી.
તો મને ખાઈ લેવા દે ભાઈ, મને ભૂખ લાગી.
હા જો ખાઈને પાછા નીકળી ગયા આપણે રોડ ઉપર હેલિકોપ્ટર લઈને આપણું પાછું.
પણ એટલે મારે તો ખોટું ખવાઈ ગયું, સાંજે હોટલમાં જવાનું હતું.
લે ભૂલાઈ ગયું ને તને, આ આવું જ કરવાનું તારે?
હવે હવે હું સાંજે ખવા હે નહીં મારથી
એવું થોડું હાલે ભાઈ, જમી તો લેવાય જ ને બપોરે.
તો. અરે પણ મને હોટલનો ભાવે જ એટલું તો શું કરવું?
એવું છે, આપણે હોટલમાં તને લઈ જવો જ પડશે મારે ફાઇનલી આ સાંજે. જો તું ગમે એમ થાય
મારે તો જવાનું છે, તું ગમે એમ કર.
તો આમ જો તું આગળ જોજે હો, કઈ ભટકાઈ ભટકાઈ નહીં તો કોકને ગાડી.
ના ના, બહુ ધ્યાન રાખવું પડે ભાઈ.
ભાઈ તો ચશ્મા ઉપર ચડાવી દીધા, આમ જોવો તો ખરા.
એમાં એવું છે કે અંધારું થઈ ગયું ને તો મને તો હાવ અંધારું અંધારું લાગતું હતું.
જો ગાડી જો આમ ભાઈ એક ખાળમાં કરી ગઈ અંદર, આગળથી તો કોઈ ભટકાઈ દીધી.
હા એલા, તો હું
આ ઓલા ભાઈ તો મારી સામું જ હોય કે આ ભાઈ શું કરે છે. જો પૂગી ગયા ફાઇનલ હોટલે.
હા, હવે આ ઘરે જો ભાઈ,
સંજયભાઈ કે આમ જો ક્યારના હોટલ હોટલ કરતા હતા.
તો વસૂલ કરવાનું છે, આખો દી નથી ખાધું.
હા મારા.